જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. વીડિયો બનાવવા પાછળ ઘણા મુદ્દાઓ છે જે આજ રોજ તમારી સમક્ષ આ મુદ્દાઓ રજૂ કરવા માટે આ વીડિયો બનાવ્યો છે. મનસુખભાઈ જે અત્યારે ફિટ થઈ ગયા છે, જો કે એ સાચું હોય ખોટું હોય એ એમને મુબારક, કારણ કે જે કાંઈ હોય એ એને મુબારક. પણ હું આ વીડિયો એટલા માટે બનાવવા બનાવ્યો છે કારણ કે આપણે વિરોધ કરીને ક્યાં ક્યાંય જવું છે, પણ કહેવાય છે કે જ્યારે સત્ય બોલવું એ બી એક ધર્મ છે અને એક અમારી ફરજ છે, કારણ કે અમે બી આદ્યશક્તિ મહામેલડી યુવા સેનાના પ્રમુખ છીએ. અમે પણ દેવી પૂજક સમાજનું આખું અમુક ચલણ ચલાવતા હોય છે, અમારો પણ એક સમાજ છે. તો વીડિયો એટલા માટે બનાવ્યો છે કે તમને ખ્યાલ હોય તો કે આપણે ઘણીવાર એમના જોડે વાતચીત થઈ, બરાબર? એક વાત, જ્યારે એમને પહેલો એક વીડિયો મૂક્યો હતો એમાં એને એવું કીધું હતું કે હું મેલડીને ખરિયા હોતી ખાઈ જાઉં, મેલડી આમ છે, મેલડી આમ છે. ત્યારે મેં એવું કીધું હતું કે ભાઈ તમે સારું કામ કરો છો, બહુ સારું કહેવાય, પણ આ ભારતની સંસ્કૃતિ છે, આ આસ્થાનો દેશ છે, ભારત દેશ છે. માનો કે તમે મેલડી માને નથી માનતા તો તમે પ્લીઝ ન માનો,
કામ કરી નાખ્યું પણ.
તો તમે ન માનો, પણ કોઈ જે માને છે, જે લોકો જેના પર આસ્થા ધરાવે છે એ મેલડીને પોતાની મા ગણે છે, દેવી શક્તિ ગણે છે. ત્યારે આપણે એમને કહેતા હોય કે તમે ન માનતા હોય તો ન માનો, પણ તમે જાહેર સોશિયલ મીડિયામાં આવી રીતે દેવનું અપમાન ન કરો. એક બીજા નંબરમાં એક વિડીયોની અંદર મેં એમને એવું કીધું હતું કે તમે જે વિડીયો ચડાવ્યો છે ભુવાનો, જોકે ભુવો ગલત માનીએ, આપણે માનીએ છીએ કે ગલત છે, એમને કંઈ વાત કરી હતી, ચલો માનીએ, પણ એમને એ વિડીયોની અંદર જે ટાઇટલ માર્યું હતું ખેતલા આપાની લવ સ્ટોરી, ત્યારે બી દુઃખ થયું, કારણ કે ઈષ્ટદેવ ભગવાન જે કંઈ હોય એ બધાના માટે સરખા હોય છે, બરાબર? ત્યારે પણ મેં એમને ફોન કર્યો હતો કે ભાઈ તમે જે ટાઈપિંગ કરો છો એમાં તમે ગલત લખ્યું છે કે ખેતલાપાની લવ સ્ટોરી તમે લખી, ખેતલાપા થોડા લવ કરવા ગયા હોય તો તમે આવું ન લખો. તો કે એનો ભૂવો છે કે નહીં? તો મેં કીધું એનું ભૂવાનું નામ લખો, ભાઈ ખેતલા આપાનો ભૂવો, આ રીતે વાત કરી, બરાબર? પણ ત્યારે પણ આપણને પછાડી પાડવા માટે ઘણા બધા મુદ્દાઓ લાવ્યા આમને તેમને. અને આપણે કહેવાય છે કે જેટલો આપણો હક હતો, જેટલો અધિકાર હતો, એટલું આપણે એમને સમજાવ્યા કે ભાઈ ખેતલાપાની લવ સ્ટોરી ન લખો, ખેતલાપાનો ભૂવો છે અથવા એનું નામ છે એવી રીતે લખો, પણ એ ન માન્યા. બીજા નંબરમાં કે હનુમાન દાદા, હનુમાન દાદાનું જાહેરમાં અપમાન કરીએ અને આપણે એમને એવું કેવી કહેવા જઈએ કે ભાઈ તમે હનુમાન દાદાનું અપમાન શું લેવા કરો છો, તો એ એ શબ્દ કેવો વાપરે કે તમે ક્યાં હનુમાન દાદાની વાત કરો છો? આપણને એવું કહે છે કે તમે ક્યાં હનુમાન દાદાની વાત કરો છો, હું તો આ હનુમાન દાદાની વાત કરું છું. એટલે ઘણીવાર સટકવાની બારી એ કાઢે છે, ઘણા દેવીઓના અપમાન કરે છે. અત્યારે જે વિડીયો જોયો એમાં ભગવાનનું નામ લે છે, ઈષ્ટદેવનું નામ લે છે, ઘણા બધાનું નામ લે છે. તો અમે એ જ કહીએ છીએ કે ભાઈ આ ભારત ભૂમિની અંદર દેવી શક્તિઓ છે, છે ને છે, એ અમે માનીએ છીએ. તમે ન માનતા હોય તો તમે ના માનો, પણ તમારા મોઢે જે ભગવાનનું નામ આવ્યું એ અમને બહુ સારું લાગ્યું. બીજા મુદ્દા, ઘણા બધા મુદ્દાઓ છે, બરાબર. ભારતીય જનતા પાર્ટી, બરાબર. અત્યારે તમે ભારતીય જનતા પાર્ટી માટે તમે એવું કહો છો કે રૂપાલા સાહેબને આ સાહેબને, ઘણા બધા વિડીયોમાં તમે બીજેપીને, ભારતીય જનતા પાર્ટીને તમે પછાડી પાડવા માટે ઘણા બધા વિડીયો મેં જોયા છે, સાંભળ્યા છે તમારા મોઢે, બરાબર. તો અત્યારે જ્યારે તમે આ વસ્તુ બની ત્યારે તમે ભારતીય જનતા પાર્ટી પાસે બધી વસ્તુ કરો છો. જયરાજસિંહ બાપુની વાત કરી તમે ગોંડલવાળા, તો તમને ખ્યાલ છે કે એક સમય એવો હતો કે તમે જયરાજસિંહ બાપુ વિશે કેવા વસ્તુ બોલી હતી એ તમને ખ્યાલ નહીં હોય, પણ એ વિડીયો તમારામાં છે જ તે. એટલે મનસુખભાઈ, ઘણીવાર તમને સમજાવવા માટે અમે ઘણા લાખ પ્રયત્ન કર્યા છે. અમારા જે રખા દાદાનું તમે જાહેરમાં અપમાન કર્યું છે, હું પોતે રખો, તો આવા અમારા ઈષ્ટદેવ જેવા ઈષ્ટદેવ માટે અમે તમારી હારે વિરોધ કરતા હોય, લીગલ વિરોધ કરતા હોય, ત્યારે તમે એમ કહેતા હોય કે હું તમારા દાદાનું નામ ક્યાં લઉં છું. એટલે ઘણીવાર તમે બચવાની બારી કાઢતા હોય છે અને અમે ઘણીવાર તમને સમજાવવા માટે કોલ કર્યા છે અને તમે આમ ન પહોંચ્યા, તમે મારી ચેનલને ડિલેટ મારી દીધી. જોકે મેં તમારા કોઈ કન્ટેન્ટ ચડાવ્યા જ નહોતા. મારી એટલી ભૂલ હતી કે તમારો ફોટો અને તમારું નામ યુઝ કર્યું, તો એક એ ત્યારે મને ખબર નહોતી કે તમે ફોટામાં અને નામમાં પણ તમે સ્ટ્રાઇક મારશો. ચલો વાંધો નહીં, ચેનલ બેનલ બધું ભલે ઉડી ગઈ, પણ તમે એવું વિચાર કરતા છે કે એક વ્યક્તિને એની ચેનલ ઉડાડવાથી બોલતો બંધ કરી દેવામાં આવે તો એ વસ્તુ તમારી ગલત છે. અમે બોલતા બંધ ક્યારે થશું કે જ્યારે તમે દેવી દેવતાનું અપમાન કરવાનું બંધ કરશો, બરાબર, ત્યારે તમે બંધ થશો, ત્યારે અમારે તમારી હારે કોઈ વાંધો નહીં રહે. પણ તમે ઘણા વિડીયોની અંદર દેવોનું અપમાન કર્યું છે, દેવી શક્તિનું અપમાન કર્યું છે અને ઘણા વિડીયોની અંદર તમે કોઈની ઈચ્છા વિરુદ્ધ બી ઘણા બધા વિડીયો ચડાવી દીધા છે, બરાબર? તમારા બે હજાર પચીસોની આવક હાટું તમે બીજાની મા બેનને હોતેને એક કરી નાખી છે. તમે વિચાર કરો. અને અત્યારે તમે ભરતભાઈનો મુદ્દો લાવ્યા છો કે ભરતભાઈ ઉપર આમ કર્યું, તો ભાઈ ભરતભાઈને અને ભરતભાઈના જે જગ્યાને, બરાબર, ભરતભાઈનું તમે એવું કીધું હતું કે ભરતભાઈ શિનાળવો છે, યાદ છે તમને? તમે અત્યારે ભરતભાઈના મુદ્દાઓ લાવતા હશે કે ઓલા બેને આવું કર્યું હતું ભરતભાઈ રે, તો તમે અત્યારે એવું કહો છો. પણ એક સમય એવો હતો કે તમે ભરતભાઈને અને મામાને હે કેવી કેવી વસ્તુ કરી છે, બદનામ કર્યા સોશિયલ મીડિયામાં, બરાબર? ત્યારે અમે એમ કીધું હતું કે ભાઈ દેવને માનવાવાળા હોય એ એની પર્સનલ મેટર છે, તમે એના ઘરવાળી સાથે વાતચીત કરી એવા વિડીયો વાયરલ કર્યા અને એનું આખું પરિવારને તમે અલગ પાડી દીધું. એ મામાને, ભરતભાઈ રાઠોડની વાત કરું છું, તો એનું પરિવાર અલગ પડી ગયું તમારા લીધેથી, તમારા સોશિયલ મીડિયાના વિડીયોના લીધેથી, બરાબર? અને એની ઇજ્જત આબરૂ પણ ગઈ, બરાબર? અને તમે અત્યારે ભરત રાઠોડનો જો મુદ્દો લાવતા હોય, તમે હેમંત ચાવડાની વાત કરી કે હેમંત ચાવડા, તો હેમંત ચાવડાને તમે એમ કહેતો હતો કે તું આવો છો, તું તેવો છો, બરાબર? હેમંત ચાવડા, બરાબર? કારણ કે ઘણીવાર તમને સમજાવવા માટે અમે પ્રયત્ન કર્યા છે, બરાબર? હજી આજે ઘણો આનંદ થયો કે તમે દેવી દેવતાનું નામ તમારા મોઢે તમે લીધું. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એમએલએ છે, બરાબર, કાર્યકર્તાઓ છે, એનું નામ લીધું, બહુ સરસ સારું કામ કર્યું. બસ આવી રીતે તમે જો કર્યું હોત તો વાંધો નથી. અને બીજી વાત, ચોટીલાના બેન એક દાદાએ જે તમારી હારે વાત કરી તો તમે એનો વિડીયો ચડાવી દીધો, એની દીકરીએ તમારી હારે વાત કરી તો તમે એનો વિડીયો ચડાવી દીધો, એના ભાણિયાએ એ વિડીયોને ડિલેટ મારવાની વાત કરી તો તમે એનો વિડીયો ઓડિયો વિડીયો ચડાવી દીધો. તો તમે બે પૈસા કમાવા માટે જેનો તમે વિડીયો ચડાવો છો, બરાબર, તમે એની અંદર એના દિલની અંદર તમે કોઈ દી ઝાંખ્યું કે એ લોકોને કેટલી તકલીફ થતી હશે? બીજા નંબરમાં ડોડિયા, અરે હા નામે ભૂલી ગયો, ડોડિયા જામનગર સાઈડના એ છોકરા, એ છોકરાનો તમે ઓડિયો વિડીયો કોઈએ તમને કીધું ને તમે ચડાવી દીધો અને એ બધી મેટર બની હતી તમારી હારે, તો એ બી તમારા દલિત સમાજનો દીકરો હતો. તમે એકવાર એને પૂછવું જોઈએ કે આ વાત સાચી છે ખોટી છે, તમે ડાયરેક્ટ એના વિડીયો ચડાવી દીધા. એટલે જો કાર્યકર્તા જે હોય ને કાર્યકર્તા એ પહેલાં પૂછે, બધું ડિટેલ જોવે, જાણે અને પછી વસ્તુ કરતા હોય, બરાબર? તમને તો કોઈ ફોન કરે એટલે વિડીયો ચડાવી દીધા હોય, બરાબર? અમે સામાજિક કાર્યકર્તા માનીએ છીએ કાંતિભાઈ વાળાને, સલામ કરીએ છીએ, બરાબર? કાંતિભાઈ વાળા છે, ભલે વસંત ચાવડા જે કંઈ મેટરની વાત કરતા હોય એની મેટર એની પાસે, પણ એને કોઈ દી દેવી દેવતાને લઈ ક્યારેય અપમાન નથી કર્યું, બરાબર? એ બીજા લોકોની સાથે જે કંઈ વસ્તુ કરતી હોય તો એનો ક્યારેય અમે વિરોધ નથી કર્યો, કારણ કે દેવી દેવતાનું નામ નથી લીધું, કોઈ વ્યક્તિનું નામ લીધું હોય તો ભાઈ એ સાચું ખોટું જ્યારે થાય ત્યારે વાત સાચી, બરાબર. બીજા નંબરમાં આ નરેશવાળા ઘણા બધા એવા જે તમારા સમાજના કાર્યકર્તાઓ છે એના મેં હું સલામ કરું છું અને અમે એને માનીએ છીએ. પણ મનસુખભાઈ, તમારી બહુ જ ગલત હતી, તમને બહુ જ ઘમંડ આવી ગયો હતો, બહુ પાવર આવી ગયો હતો, બરાબર. તમને એવું કે મારી સિવાય કોઈ બીજું કોઈ છે જ નહીં, હું જ છું. તમે દેવનું અપમાન કરવું એ તમારા માટે હાવ વાત અલગ હતી, કારણ કે તમને કોઈ જાતનો ડર નહોતો. તમે બીજાને યાદ છે તમને, તમે બીજાને ફોનમાં એવું કહેતા હતા ઉપર લાલ ગાડી આવશે, મામા આવશે, આ આવશે. ભાઈ, આ ભારત છે, આમાં બંધારણ છે, આ સંવિધાન હાલે છે, એમાં જેટલું તમારા ઉપર થાય, જેટલું બીજા લોકોની ઉપર થાય ને એટલું તમારા ઉપર થાય. તો તમે જે પોલીસવાળાની બધાને જે ધમકી આપતા હતા, બરાબર, તો આજે બી તમને ખ્યાલ આવ્યો. આજે તમે એમ કહો છો કે પોલીસવાળા આવા છે, પોલીસવાળા જાયા જોણ્યા હોય ત્યાં વસ્તુ કરે છે. અત્યારે તમે પોલીસને પછાડી પાડવા માંગો છો, પણ એક સમય એવો હતો ત્યારે તમે બીજાને પોલીસની ધમકી આપતા હતા, યાદ છે તમને? બરાબર. એટલે બહુ જાજુ. અને હા, તમારી આ જે મેટર છે એ તમને મુબારક, એમાં મારે કશું કંઈ બોલવું નથી, બરાબર, કોઈ જાતની મારે કમેન્ટ કરવાની નથી. પણ મેં તમને એટલું કહું છું કે તમે જ્યારે અત્યારે દેવનું નામ લ્યો છો તો એ જ દેવના તમે કેટલું અપમાન કર્યું છે એ તમને ખ્યાલ હોય તો તમને અત્યારે યાદ કરાવી દઉં છું. અને આ લોકો બધા જાણે જ છે, સમજે છે, બરાબર. અમારો વિરોધ ખાલી ઓનલી વન એવું જ છે કે તમે જાહેર સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ ધર્મનું અપમાન કરશો તો અમે સહન નહીં કરવી, બરાબર. બીજો કોઈ મુદ્દો જ નથી અમારા માટે. તમે અમારી પચાસ ચેનલ ઉડાડી નાખશો તો એમને કોઈ વાંધો નથી, પણ જાહેર સોશિયલ મીડિયામાં ધર્મનું નામ લીધું, કોઈ સંત મહંતોનું નામ લીધું, બરાબર, તો અમે બોલવાના છીએ અને બોલવાના છીએ. તો મિત્રો, મારો લક્ષ્ય ને મારો મકસદ જે હતો એ તમારી સમક્ષ રજૂ કર્યો છે. મને દલિત સમાજથી કોઈ વાંધો નથી, હું સલામ કરું છું બધા દલિત સમાજને અને સમાજના બધા સારા જે કાર્યકર્તાઓ છે, જિજ્ઞેશભાઈ મેવાણી, સલામ છે એમને, ભલે જે કંઈ હોય, પણ કહેવાનો મુદ્દો એટલો જ છે કે દેવનું અપમાન ન કરવું, બરાબર. તમે ન માનો એ તમારી વાત છે, બરાબર. અત્યારે ઘણા લોકોની બદદુઆ કહી શકીએ આપણે, હાઈ કહી શકીએ, બરાબર. ઘણા લોકોએ તમને ફોન કરીને સમજાવવા માટે મહેનત કરી છે, પણ તમારે એક જણાની વાત ક્યારેય તમે સાંભળી નથી, બરાબર. પણ અત્યારે જે તમે બધાના નામ લીધા, પોલીસવાળાના, દેવી દેવતાનું, તો બસ આવી રીતે દેવી દેવતાને માનો, ન માનતા હોય તો માનો, ન માનો તો કાંઈ વાંધો નહીં, પણ એનો જાહેર સોશિયલ મીડિયામાં એનું અપમાન ન કરો. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા મેલડી. મારે કોઈ એવું નથી કહેવું કે આને લાઈક કરો, શેર કરો કે ચેનલને સબસ્ક્રાઈબ કરો કે ગમે એમ કરો, મારે કશું કંઈ કહેવું નથી. મારી વાત તમે ખાલી સાંભળજો. જય હિન્દ, જય માતાજી, જય મા મેલડી.